ઓમ શાંતિ. ત્રણ પાંચ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાને રાજ તિલક આપવાના લાયક બનાવો. જેટલું ભણતર ભણશો, શ્રીમત પર ચાલશો તો રાજ તિલક મળી જશે. પ્રશ્ન છે, કઈ સ્મૃતિમાં રહો તો રાવણપણાની સ્મૃતિ વિસ્મૃત થઈ જશે? ઉત્તર છે, સદા સ્મૃતિ રહે કે અમે સ્ત્રી પુરુષ નથી, અમે આત્મા છીએ. અમે મોટા બાબાથી, હું શિવ બાબાથી નાના બાબા હું બ્રહ્મા દ્વારા વારસો લઈ રહ્યા છીએ. આ સ્મૃતિ રાવણપણાની સ્મૃતિને ભૂલાવી દેશે. જ્યારે કે સ્મૃતિ આવી કે આપણે એક બાપના બાળક છીએ તો રાવણપણાની સ્મૃતિ સમાપ્ત થઈ જાય છે. આ પણ પવિત્ર રહેવાની ખૂબ સરસ યુક્તિ છે, પરંતુ આમાં મહેનત જોઈએ. ગીત છે, તુમ્હે પાકે હમને જહાં પા લિયા, જમી તો જમી આસમાન પા લિયા. ઓમ શાંતિ. રૂહાની બાપ બેસી રૂહાની બાળકોને સમજાવે છે. જુઓ, બધા તિલક અહીં આપે છે, ભ્રુકુટીમાં આપે છે. આ જગ્યા એક તો આત્માનું નિવાસ છે, બીજું પછી રાજ તિલક પણ અહીં અપાય છે. આ આત્માની નિશાની તો છે જ. હવે આત્માને બાપનો વારસો જોઈએ, સ્વર્ગનો, વિશ્વનું રાજ્ય તિલક જોઈએ. સૂર્યવંશી, ચંદ્રવંશી, મહારાજા મહારાણી બનવા માટે પણ ભણે છે. આ ભણવું એટલે પોતાના માટે પોતાને રાજ તિલક આપવું. તમે અહીં આવ્યા જ છો ભણવા માટે. આત્મા અહીં નિવાસ કરે છે, તે કહે છે, બાબા અમે તમારાથી વિશ્વનું સ્વરાજ્ય અવશ્ય પ્રાપ્ત કરીશું. પોતાના માટે દરેકે પોતાનો પુરુષાર્થ કરવાનો છે. કહે છે, બાબા અમે એવા સપૂત બનીને દેખાડીશું. તમે અમારી ચલનને જોતા રહેજો કે કેવી રીતે ચાલીએ છીએ. તમે પણ જાણી શકો છો અમે પોતાને રાજ તિલક આપવા લાયક બન્યા છીએ કે નહીં. આપ બાળકોએ બાપના સપૂત બનીને દેખાડવાનું છે. બાબા અમે તમારું નામ જરૂર રોશન કરીશું. અમે તમારા મદદગાર એટલે પોતાના મદદગાર બની ભારત પર પોતાનું રાજ્ય કરીશું.
ભારતવાસી કહે છે ને, અમારું રાજ્ય છે, પરંતુ તે બિચારાઓને ખબર નથી કે હમણાં અમે વિષય વૈતરણી નદીમાં પડ્યા છીએ. આપણું આત્માનું રાજ્ય તો છે નહીં. હમણાં તો આત્મા ઉલટો લટકેલો છે, ખાવાનું પણ નથી મળતું. જ્યારે આવી હાલત હોય છે ત્યારે બાબા કહે છે, હવે તો મારા બાળકોને ખાવા માટે પણ નથી મળતું, હવે હું જઈને તેમને રાજયોગ શીખવાડું. તો બાપ આવે છે રાજયોગ શીખવાડવા. બેહદના બાપને યાદ કરો છો, તે જ નવી દુનિયા રચવા વાળા છે. બાપ પતિત પાવન પણ છે, જ્ઞાન સાગર પણ છે. આ સિવાય તમારા બીજા કોઈની બુદ્ધિમાં નથી. આ ફક્ત આ બાળકો જાણો છો, બરોબર? અમારા બાબા જ્ઞાનના સાગર, સુખના સાગર છે. આ મહિમા પાક્કી યાદ કરી લો, ભૂલો નહીં. બાપની મહિમા છે ને, એ બાપ પુનર્જન્મ રહિત છે. શ્રી કૃષ્ણની મહિમા બિલકુલ ન્યારી છે. પ્રાઇમ મિનિસ્ટર એટલે કે પ્રધાનમંત્રી, પ્રેસિડેન્ટ, રાષ્ટ્રપતિની મહિમા તો અલગ અલગ હોય છે ને. બાપ કહે છે, મને પણ આ ડ્રામામાં ઊંચામાં ઊંચો પાર્ટ મળેલો છે. ડ્રામામાં એક્ટર્સને ખબર હોવી જોઈએ કે આ બેહદનો ડ્રામા છે, આની આયુ કેટલી છે. જો નથી જાણતા તેમને બે સમજ કહીશું, પરંતુ આ કોઈ સમજે થોડી છે કે આપણે બે સમજ છીએ, આપણે આ ડ્રામાના રાઝને નથી જાણતા, એની આયુને નથી જાણતા. તો બાપ આવીને કોન્ટ્રાસ્ટ બતાવે છે, વિરોધાભાસ બતાવે છે કે મનુષ્ય શું થી શું થઈ ગયા, પહેલા કેવા હતા, અત્યારે કેવા છે. હમણાં તમે સમજી શકો છો, મનુષ્યોને બિલકુલ ખબર નથી કે ચોર્યાસી જન્મ કેવી રીતે લેવાય છે. ભારત કેટલો ઊંચો હતો, ચિત્ર છે ને. સોમનાથ મંદિરથી કેટલું લૂંટીને લઈ ગયા, કેટલું ધન હતું. હમણાં આ બાળકો અહીં બેહદના બાપથી મળવા આવ્યા છો. બાળકો જાણે છે બાબાથી રાજતિલક શ્રીમત પર લેવા આવ્યા છીએ.
બાપ કહે છે, પવિત્ર જરૂર બનવું પડશે. જન્મ જન્માંતર વિષય વૈતરણી નદીમાં ગોતા ખાઈને થાકી ગયા. થાક્યા નથી? પૂછે છે બાબા. કહે પણ છે અમે પાપી છીએ, મુજ નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નાહી. તો જરૂર ક્યારેક ગુણ હતા જે હવે નથી. હવે તમે સમજી ગયા છો કે અમે વિશ્વના માલિક સર્વગુણ સંપન્ન હતા, હવે કોઈ ગુણ નથી રહ્યા. આ પણ બાપ સમજાવે છે. બાળકોના રચયિતા છે જ બાપ, તો બાપને જ તરસ પડે છે બધા બાળકો પર. બાપ કહે છે, મારો પણ ડ્રામામાં પાર્ટ છે. કેટલા તમો પ્રધાન બની ગયા છો. જૂઠ, પાપ, ઝઘડા, શું શું ચાલી રહ્યું છે. બધા ભારતવાસી બાળકો ભૂલી ગયા છે કે અમે કોઈ સમયે વિશ્વના માલિક ડબલ શેરતાજ હતા. બાપ તમને સ્મૃતિ અપાવે છે કે તમે વિશ્વના માલિક હતા, પછી તમે ચોર્યાસી જન્મ લેતા આવ્યા છો. તમે પોતાના ચોર્યાસી જન્મોને ભૂલી ગયા છો. વંડર છે, ચોર્યાસીની બદલે ચોર્યાસી લાખ જન્મ કહી દીધા છે. પછી કલ્પની આયુ પણ લાખો વર્ષ કહી દે છે. ઘોર અંધકારમાં છે ને, કેટલું જૂઠું છે. ભારત જ સચખંડ હતો, ભારત જ જૂઠખંડ છે. જૂઠખંડ કોણે બનાવ્યો, સચખંડ કોણે બનાવ્યો, આ કોઈને ખબર નથી. રાવણને બિલકુલ જ જાણતા નથી. ભક્ત લોકો રાવણને બાળે છે. કોઈ ધાર્મિક વ્યક્તિ છે તેને તમે બતાવો કે મનુષ્ય આ શું શું કરે છે. સતયુગ જેને સ્વર્ગ વૈકુંઠ કહો છો, ત્યાં શૈતાન રાવણ ક્યાંથી આવ્યો? નરકના મનુષ્ય ત્યાં હોઈ ન શકે. તેઓ સમજશે આ તો બરોબર ભૂલ છે. તમે રામ રાજ્યના ચિત્ર પર સમજાવી શકો છો આમાં રાવણ ક્યાંથી આવ્યો. તમે સમજાવો પણ છો, પરંતુ સમજતા નથી. કોઈ વિરલા જ નીકળે છે. તમે કેટલા થોડા છો તે પણ આગળ ચાલી જોવાનું છે કેટલા રહે છે. જેટલા છે એમાંથી પણ અંત સુધીમાં કેટલા બાબાના બાળકો બનીને રહેશે. તો બાબાએ સમજાવ્યું, આત્માની નાની નિશાની પણ અહીં જ દેખાડે છે. મોટી નિશાની છે રાજ તિલક. હમણાં બાપ આવેલા છે.
પોતાને મોટું તિલક કેવી રીતે આપવાનું છે, તમે સ્વરાજ્ય કેવી રીતે પ્રાપ્ત કરી શકો છો, તે રસ્તો બતાવે છે. તેનું નામ રાખી દીધું છે રાજયોગ. શીખવાડવા વાળા છે બાપ. શ્રી કૃષ્ણ થોડી બાપ હોઈ શકે, તે તો બાળક છે. પછી રાધાની સાથે સ્વયંવર થાય છે ત્યારે એક બાળક થશે. બાકી શ્રી કૃષ્ણને આટલી રાણીઓ વગેરે આપી દીધી છે, આ તો જૂઠું છે ને? પરંતુ આ પણ ડ્રામામાં નોંધ છે. આવી વાતો તો પણ સાંભળશો. હમણાં આપ બાળકોની બુદ્ધિમાં છે કેવી રીતે આપણે આત્માઓ ઉપરથી આવીએ છીએ પાર્ટ ભજવવા. બાબા કહે છે એક શરીર છોડું છોડી અને બીજું લઈએ છીએ. આ તો ખૂબ સહજ છે ને? બાળક જન્મ્યો તેને શીખવાડે છે, આ બોલો આમ બોલો, તો શીખવાડવાથી શીખી જાય છે. હમ બાબા કહે છે તમને બાબા શું શીખવાડે છે? ફક્ત કહે છે બાપ અને વારસાને યાદ કરો. તમે ગાવ પણ છો તો માત પિતા હમ બાલક તેરે, આપકી કૃપા સે સુખ ઘનેરે. આત્મા ગાય છે ને, બરોબર સુખ ઘનેરા મળે છે. આપ બાળકો જાણો છો શિવ બાબા આપણને ભણાવી રહ્યા છે. અહીં તમે શિવ બાબાની પાસે આવ્યા છો. ભાગીરથ તો મનુષ્યનો રથ છે ને? આમાં પરમપિતા પરમાત્મા વિરાજમાન થાય છે, પરંતુ રથનું નામ શું છે? હમણાં તમે જાણો છો, નામ છે બ્રહ્મા. કારણ કે બ્રહ્મા દ્વારા બ્રાહ્મણ રચે છે ને. પહેલા હોય જ છે બ્રાહ્મણ ચોટી, પછી દેવતા. પહેલા તો બ્રાહ્મણ જોઈએ, એટલે વિરાટ રૂપ પણ દેખાડ્યું છે. તમે બ્રાહ્મણ પછી દેવતા બનો છો. બાપ ખૂબ સારી રીતે સમજાવે છે.
પછી છતાં પણ ભૂલી જાય છે. બાપ કહે છે, બાળકો સદા સ્મૃતિ રાખો કે અમે સ્ત્રી પુરુષ નથી, અમે આત્મા છીએ. અમે મોટા બાબાથી નાના બાબા દ્વારા, શિવ બાબાથી બ્રહ્મા બાબા દ્વારા વારસો લઈ રહ્યા છીએ, તો રાવણપણાની સ્મૃતિ વિસ્મૃત થઈ જશે. આ પવિત્ર રહેવાની ખૂબ સરસ યુક્તિ છે. બાબાની પાસે બહુ જ જોડીઓ આવે છે. બંને કહે છે બાબા, જ્યારે કે સ્મૃતિ આવી છે, આપણે એક બાપના બાળક છીએ, તો પછી રાવણપણાની સ્મૃતિ વિસ્મૃત થઈ જવી જોઈએ. આમાં મહેનત જોઈએ, મહેનત વગર તો કાંઈ ચાલી ન શકે. આપણે બાબાના બન્યા છીએ, એમને જ યાદ કરીએ છીએ. બાપ પણ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. ચોર્યાસી જન્મોની કહાની પણ બિલકુલ સહજ છે. બાકી મહેનત છે બાપને યાદ કરવામાં. બાપ કહે છે, ઓછામાં ઓછો પુરુષાર્થ કરી આઠ કલાક તો યાદ કરો. એક ઘડી આધી ઘડી ક્લાસમાં આવો તો સ્મૃતિ આવશે. બાપ અમને આ ભણાવે છે. હમણાં તમે બાપની સન્મુખ છો ને? બાપ બાળકો બાળકો કહી સમજાવે છે, આપ બાળકો સાંભળો છો. બાપ કહે છે, here no evil, આસુરી વાતોને નહીં સાંભળો. આ પણ હમણાંની જ વાત છે. હમણાં આપ બાળકો જાણો છો, આપણે જ્ઞાન સાગર બાપની પાસે સન્મુખ આવ્યા છીએ. જ્ઞાન સાગર બાપ તમને આખી સૃષ્ટિનું જ્ઞાન સંભળાવી રહ્યા છે. પછી કોઈ ઉઠાવે ન ઉઠાવે તો તે તો તેમના ઉપર છે. બાપ આવીને હમણાં આપણને જ્ઞાન આપી રહ્યા છે. બાબા કહે છે, આપણે હમણાં રાજયોગ શીખીએ છીએ, પછી કોઈ પણ શાસ્ત્ર વગેરે ભક્તિનો અંશ નહીં રહે. ભક્તિ માર્ગમાં જ્ઞાન રીંચક માત્ર નથી. જ્ઞાન માર્ગમાં પછી ભક્તિ રીંચક માત્ર નથી. જ્ઞાન સાગર જ્યારે આવે ત્યારે એ જ્ઞાન સંભળાવે. એમનું જ્ઞાન છે જ સદગતિના માટે. સદગતિ દાતા છે જ એક, જેમને જ ભગવાન કહેવાય છે.
બધા એક જ પતિત પાવનને બોલાવે છે, પછી બીજા કોઈ હોય કેવી રીતે શકે? હમણાં બાપ દ્વારા આપ બાળકો સાચી વાતો સાંભળી રહ્યા છો. બાપે સંભળાવ્યું, બાળકો હું તમને કેટલો સાહુકાર બનાવીને ગયો હતો. પાંચ હજાર વર્ષની વાત છે. તમે ડબલ શેર તાજ હતા, પવિત્રતાનો પણ તાજ હતો. પછી જ્યારે રાવણ રાજ્ય હોય છે ત્યારે તમે પૂજારી બની જાઓ છો. હવે બાપ ભણાવવા આવ્યા છે તો એમની શ્રીમત પર ચાલવાનું છે, બીજાઓને પણ સમજાવવાનું છે. બાપ કહે છે મારે આ શરીર લોન લેવું પડે છે, ઉધાર લેવું પડે છે. મહિમા બધી એ એકની જ છે. હું તો તમા તેમનો રથ છું, બળદ નથી. બલિહારી બધી તમારી છે. હમ બ્રહ્મા બાબા કહે છે કે હું બળદ નથી, હું એમનો રથ છું. બલિહારી બધી શિવ બાબાની છે. બાબા તમને સંભળાવે છે, હું તો વચ્ચે સાંભળી લઉં છું. મને એકલાને કેવી રીતે સંભળાવશે? તમને સંભળાવે છે, હું પણ સાંભળી લઉં છું. આ પણ પુરુષાર્થી વિદ્યાર્થી છે, તમે પણ વિદ્યાર્થી છો. આ પણ ભણે છે, બાપની યાદમાં રહે છે, કેટલી ખુશીમાં રહે છે. લક્ષ્મી નારાયણને જોઈ ખુશી થાય છે. હું આ બનવા વાળો છું. તમે અહીં આવ્યા જ છો સ્વર્ગના પ્રિન્સ પ્રિન્સેસ એટલે કે રાજકુમાર રાજકુમારી બનવા. રાજયોગ છે ને, મુખ્ય ઉદ્દેશ પણ છે. ભણાવવા વાળા પણ બેઠા છે. પછી કે એટલી ખુશી કેમ નથી રહેતી, કેમ નથી થતી? અંદરમાં ખૂબ ખુશી થવી જોઈએ. બાબાથી આપણે કલ્પ કલ્પ વારસો લઈએ છીએ. અહીં જ્ઞાન સાગરની પાસે આવીએ છીએ. પાણીની તો વાત જ નથી. અહીં તો બાપ સન્મુખ સમજાવી રહ્યા છે. તમે પણ આ બનવા માટે, દેવતા બનવા માટે ભણી રહ્યા છો. બાળકોને ખૂબ ખુશી થવી જોઈએ. હવે અમે જઈએ છીએ પોતાના ઘરે.
હવે જે જેટલું ભણશે એટલું ઊંચું પદ મેળવશે. દરેકે પોતાનો પુરુષાર્થ કરવાનો છે. દિલ શિકસ્ત નહીં બનો. બહુ જ મોટી લોટરી છે. સમજવા છતાં પણ પછી આશ્ચર્યવત ભાગંતી થઈ ભણવાનું છોડી દે છે. માયા કેટલી પ્રબળ છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પોતાને રાજતિલક આપવાના લાયક બનાવવાનું છે. સપૂત બાળક બનીને સબૂત આપવાનું છે. ચલન ખૂબ રોયલ રાખવાની છે. બાપના પૂરેપૂરા મદદગાર બનવાનું છે. બીજું, આપણે વિદ્યાર્થી છીએ, ભગવાન આપણને ભણાવી રહ્યા છે. આ ખુશીથી ભણતર ભણવાનું છે. ક્યારેય પણ પુરુષાર્થમાં દિલ શિકસ્ત નથી બનવાનું. આજનું વરદાન, પોતાના અધિકારની શક્તિ દ્વારા ત્રિમૂર્તિ રચનાને સહયોગી બનાવવા વાળા માસ્ટર રચતા ભવ. ત્રિમૂર્તિ શક્તિઓ મન, બુદ્ધિ, સંસ્કાર, આ આપ માસ્ટર રચતાની રચના છે. એને પોતાના અધિકારની શક્તિથી સહયોગી બનાવો. જેવી રીતે રાજા સ્વયં કાર્ય નથી કરતા, કરાવે છે. કરા કરવાવાળા રાજ્ય કારોબારી અલગ હોય છે. એવી રીતે આત્મા પણ કરાવનહાર છે. કરનહાર આ વિશેષ ત્રિમૂર્તિ શક્તિઓ છે, મન, બુદ્ધિ અને સંસ્કાર. તો માસ્ટર રચયિતાના વરદાનને સ્મૃતિમાં રાખી ત્રિમૂર્તિ શક્તિઓને અને સાકાર કર્મેન્દ્રિયોને સાચા રસ્તા પર ચલાવો. આજનું સ્લોગન છે, અધિકાર લેવા માટે સ્પષ્ટવાદી બનો. અવ્યક્ત ઇશારા, રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. પવિત્રતા ફક્ત બ્રહ્મચર્ય નથી, તે તો ફાઉન્ડેશન છે, પરંતુ બીજા પરંતુ સાથે બીજા ચાર પણ છે.
ક્રોધ અને બીજા સાથે જે છે એ મહાભૂતોનો ત્યાગ, સાથે સાથે એના પણ જે બાળ બાળકો છે, નાના નાના અંશ માત્ર, વંશ માત્ર છે, એનો પણ ત્યાગ કરો. ત્યારે કહેવાશે પ્યુરિટીની રૂહાની રોયલ્ટી ધારણ કરી છે. ઓમ શાંતિ.